નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નિરોણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મેલેરિયા નિદાન કેમ્પ તથા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નિરોણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર રાહુલ સાહેબના માર્ગદર્શન હેઠળ ઓરીરા ગામમાં મેલેરિયા નિદાન કેમ્પ તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં 25 દર્દીઓએ લાભ લીધેલ તેમજ ઘરે ઘરે જઈને આઈઈસી પ્રવૃત્તિ અને મેલેરિયા, ડેન્ગ્યુ તેમજ ચિકનગુનિયા વિરુદ્ધ જનજાગૃતિ લાવવા કામગીરી કરવામાં આવેલ. આ કેમ્પમાં સીએચઓ ઉઝમાબેન, દર્શનાબેન, લેબોરેટરી ટેકનિશિયન દીપલબેન જાડેજા, એમપીડબલ્યુ પ્રકાશ આહિર, ધુલેશભાઈ, એફએચડબલ્યુ શિવાનીબેન, આશા ફેસિલિટર જમીબેન, આંગણવાડી વર્કર અરુણાબેન તેમજ હેલ્પરબેન અને ગામ લોકોએ સહયોગ આપેલ. આ કેમ્પનું સમગ્ર સંચાલન નિરોણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર ઉમરભાઈ સુમરાએ કર્યું હતું.